લગભગ આઠસો ને પચાસ વર્ષ પહેલા દક્ષિણમાં ચંદ્રપુર નામનું રાજ્ય હતું. એ રાજ્યમાં જયકેશી નામના એક રાજા થઈ ગયા. આ જયકેશીને એક પુત્રી હતી, એનું નામ મિનળદેવી. મિનળદેવી રૂપાળા નહોતા, પણ એનામાં સંસ્કારો ઊંચા હતા. એને સંગીત સારું આવડતું, નૃત્યનો પણ ભારે શોખ હતો. આ મિનળદેવીના લગ્ન ગુજરાતના રાજા કર્ણદેવ સોલંકી સાથે થયા હતા. મિનળદેવી રૂપાળા નહોતા એટલે કેટલોક વખત કર્ણદેવ અને મિનળદેવી વચ્ચે જુદાઈ રહી, પણ પાછળથી કર્ણદેવના મનનું સમાધાન થયું અને એમણે મિનળદેવીને રાણી તરીકે સ્વીકારી લીધા. ધીરે ધીરે મિનળદેવીએ પોતાના ગુણ અને બુદ્ધિ વડે કર્ણદેવ ઉપર ઘણી અસર કરી. પછી તો કર્ણદેવ રાજકાજમાં પણ મિનળદેવીની સલાહ લેવા લાગ્યા. મિનળદેવીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આ પુત્ર એ જ ગુજરાતના પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ. જયસિંહ નાના હતા ત્યારે જ કર્ણદેવનું મૃત્યુ થયું. કર્ણદેવના મૃત્યુ પછી ગાદી માટે ઘણી ખટપટો થઈ, પણ મિનળદેવી પોતાની કુનેહથી બધી ખટપટોને પહોંચી વળ્યા અને સિદ્ધરાજના હકને આંચ પણ આવવા ન દીધી. સિદ્ધરાજની ઉંમર નાની હોવાથી રાજકારભાર એમણે સંભાળ્યો. મિનળદેવી સાચા અર્થમાં રાજમાતા હતા. એ પ્રજાના સુખ માટે ખૂબ જ કાળજી રાખતા. એકવાર જયસિંહ સાથે એ સોમનાથની યાત્રાએ નીકળ્યા. આગળ મિનળદેવી અને થોડા અંતરે સિદ્ધરાજ, એવી રીતે રસાલો આગળ વધતો હતો. રસ્તે જતા ભોળાદ નામના ગામ આગળ મિનળદેવીએ કેટલાક યાત્રાળુઓને જોયા. આ યાત્રાળુઓને મિનળદેવીએ પૂછ્યું, ભગવાન સોમનાથની યાત્રાએ જઈ આવ્યા? આ પ્રશ્ન સાંભળી યાત્રાળુઓના મોં પડી ગયા. એમણે કહ્યું, ના માતાજી, અમારી પાસે વેરો ભરવાના પૈસા નથી, એટલે ભગવાનના દર્શન થઈ શક્યા નહીં. આ સાંભળીને મિનળદેવી ઘણા દુઃખી થયા.
પોતાની ગરીબ પ્રજા ભગવાનના દર્શન ન કરી શકે એ એમને ગમ્યું નહીં. એમણે પોતે પણ આગળ જવાનું માંડી વાળ્યું અને પોતાના માણસોને પાછા વળવા ફરમાવ્યું. રસાલો પાછો ફર્યો. રસ્તામાં સિદ્ધરાજનો ભેટો થયો. એણે પાછા ફરવાનું કારણ પૂછ્યું. મીનળદેવીએ કહ્યું, રાજ્યના ગરીબ લોકો ભગવાનના દર્શન ન કરી શકે તો મારાથી પણ કેમ કરાય? આ ગરીબો ઉપરનો યાત્રા વેરો માફ નહીં થાય ત્યાં સુધી હું ભગવાનના દર્શને નહીં જાઉં. આ સાંભળી સિદ્ધરાજે કહ્યું, પણ માતાજી, આ વેરાની આવક તો બોતેર લાખની છે. તે ભલે હોય, એ વેરો માફ નહીં થાય ત્યાં સુધી હું અનાજ કે પાણી કશું નહીં લઉં. સિદ્ધરાજે તરત જ વેરો રદ કરવાનો હુકમ કર્યો. આ પછી જ મીનળદેવી દર્શન માટે આગળ વધ્યા. મીનળદેવીનો પ્રજાપ્રેમ જેટલો જાણીતો છે એટલી જ એમની ન્યાયપ્રિયતા પણ જાણીતી છે. એકવાર એમને ધોળકા શહેરમાં એક તળાવ બાંધવાની ઈચ્છા થઈ. કામ કરનાર કારીગરો નક્કી થયા, જમીનની માપણી થઈ, પણ તળાવ બાંધવામાં એક મુશ્કેલી આવી. તળાવની રચનામાં એક સ્ત્રીનું મકાન નડતું હતું. તળાવમાં કોઈ નકામો ખાંચો પડે તો ખરાબ લાગે. આ સ્ત્રીના મકાનથી આવો એક ખાંચો પડી જવાનો હતો. જો મકાન મળી જાય તો એને તોડી પાડીને તળાવનું કામ સહેલું બને, પણ એ મકાન ખરીદ્યા વગર કેમ તોડી પડાય? પેલી સ્ત્રી તો મકાન વેચવાની જ ના કહેતી હતી. ઘણો પ્રયત્ન કર્યો, પણ એકની બે ન જ થઈ. આખરે મીનળદેવીએ એ મકાન રહેવા દઈ અને તળાવ બાંધવાનો હુકમ આપ્યો. તળાવ બંધાયું, પણ એમાં ખાંચો રહી ગયો. મીનળદેવી પાસે સત્તા હતી, છતાં એમણે ન્યાયની ખાતર તળાવનો આકાર બગડવા દીધો. તેથી જ એમ કહેવાય છે કે ન્યાય જોવો હોય તો મલાવ જુઓ. મલાવ એ તળાવનું નામ છે.